Navsari ગ્રામ્ય પોલીસે સોનગઢની અસ્થિર મગજ ધરાવતી વૃદ્ધાને તેના પુત્ર સાથે મેળાપ કરાવી માનવતાની મહેક પ્રસરાવી હતી અને નવસારી ગ્રામ્ય પોલીસ દ્વારા પોલીસની કડક વર્દી પાછળ એક નરમ હૃદય છુપાયેલું છે તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જાણવા મળતી માહિતી મુજબ, તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મોરસિંગી ગામમાં રહેતા અને અસ્થિર મગજ ધરાવતા કાંતિબેન અર્જુન ગામિત 17મી ઓગસ્ટ 2024ને શનિવારના રોજ તેમની અસ્થિર મગજની બીમારીને લઈ રેલવેમાં બેસી ક્યાંક ચાલી ગયા હતા. ત્યારબાદ તેઓ નવસારી રેલવે સ્ટેશન પહોંચી ચાલતા ચાલતા અડધા ગામના બસ સ્ટેન્ડ ઉપર પહોંચી ગયા હતા. ત્યાં ગ્રામજનોએ કોઈ અસ્થિર મગજની વૃદ્ધા અડધા ગામના બસ સ્ટેન્ડ ઉપર ઊભી હોવા અંગે નવસારી ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ નવસારી ગ્રામ્ય પોલીસે વૃદ્ધાનો કબજો લઈ તેના પરિવારજનોની શોધખોળ શરૂ કરી હતી. આખરે ગ્રામ્ય પોલીસે વૃદ્ધાના પુત્ર ચંદુ અર્જુન ગામિતનો કોન્ટેક્ટ કરી તેમની માતા નવસારી ગ્રામ્ય પોલીસ મથકે હોવાનું જણાવ્યું હતું, જેને આધારે પુત્ર ચંદુ ગામિત અને તેનો માસીભાઈ એવા ગિરીશ ગામિત નવસારી ગ્રામ્ય પોલીસે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ ગ્રામ્ય પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી વૃદ્ધા કાંતિબેનનો કબજો તેના પુત્ર ચંદુ ગામિતને સોંપતા માતા અને પુત્રનું મિલન થયું હતું.
આનંદ તો ખૂબ છે અમને. એ જે મારી માસી છે એ શનિવારથી, એટલે કે તારીખ 17થી ઘરની બહાર હતી, અમે શોધતા હતા. એમ અમને પોલીસ દ્વારા એટલે કે જાણ થઈ. એ લોકોએ ઘણા બધાને કોન્ટેક કરી કરીને અમને કોન્ટેક કર્યો. અમે આવ્યા અહીંયા નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે, એટલે અમને મળીને ખૂબ આનંદ થાય છે અને જે પોલીસ સ્ટેશનના ભાઈઓ કર્મચારીઓનો સહકાર બદલ અમે ખૂબ ખૂબ અભિવ્યક્ત કરીએ છીએ, એમ અભિનંદન છે એમ કે જે અમારી જે માસી છે એ મળી ગઈ એમ.
Bureau report, NTC News, Navsari.